બેગમાં કામ ના કરતા. હા.
દવાખાનું છે ને આપણે સોળ સીઝર આવ્યું છે, દવાખાને સોળી છે.
તો દર્શક મિત્રો, તમે જે આગળ વિડીયો જોયો, લાલ બાપુ હતા આગળ જે બધી એણે જે સેવા કરી, જે કાંઈ મીઠાઈ આપી અને 200 રૂપિયા આપ્યા, તો આપણે એને પૂછવીએ કે શું હતું એ બધું.
જય માતાજી, જય મોગલમાં. અને જો કે આ સેવા કરવો એ જો કે માણસનો ધર્મ છે, પણ આપણે આ ભાઈ કાળુભાઈ, એનું નામ કાળુભાઈ છે, કાળુભાઈ ચાવડા. અને કાળુભાઈ ચાવડા બહુ પરિસ્થિતિ નાજુક છે અને પોતાને પેરેલિસિસનો એટેક છે, બેન હેમરેજ થઈ ગયું હતું અને મારથી થતી હતી એટલી મદદ હું કરતો જ હતો એની. ઘઉં, ચોખા, આ તે બીજી કોઈ આઈટમ એને ઘરમાં ઘર વખરીની તમામ આઈટમમાં હું એને સપોર્ટમાં પૂરો રીતના હતો. જોકે હું તો ન કહેવો, એક ભગવાન મને નિમિત્ત બનાવ્યો છે, પણ આ બધી ભગવાનની ઈચ્છાથી હાલે છે અને ભગવાનની ઈચ્છાથી કામ કરીએ છીએ આવું. અને દિવાળીના આ મીઠાઈ દેવા આવ્યો હતો અને મેં કીધું પૈસા આપણે દેવા જોઈએ ને તહેવાર ઉપર, તો આપણે એને પૈસા આપ્યા છે અને મીઠાઈ આપી છે. તો આ વસ્તુથી તમને બધાને રિસ્પોન્સ સારો મળે અને તમે સેવાના કામ કરજો અને તમે આગળ જઈને બધાને સેવાના કામ કરતા રહેજો. જય માતાજી, જય મોગલ.
જય મા મોગલ.